BHAVNAGAR શહેરમાં BHAVNAGAR મધ્યસ્થ લોકસભા સીટના કાર્યાલયનું ઉદ્ઘાટન ભાજપ દ્વારા કરાયું. તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસને મંગળવારના રોજ BHAVNAGAR લોકસભા સીટના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તથા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી માનનીય શ્રી મનસુખભાઈ માંડવિયાજી તેમજ ક્લસ્ટર પ્રભારી તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા તથા BHAVNAGAR લોકસભા સીટના પ્રભારી શ્રી બ્રિજેશભાઈ મેરજાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં વરિષ્ઠ આગેવાનશ્રીઓ, સંત મહંતશ્રીઓ, ઉદ્યોગપતિઓ, સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક સંસ્થાના આગેવાનશ્રીઓ, વેપારી મિત્રો, શુભેચ્છકો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
BHAVNAGAR બોટાદ લોકસભા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપણા ક્લસ્ટર હેડ, જેમાં ત્રણ લોકસભા આવે છે, આપણા આગેવાન વડીલ આદરણીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, આપણા લાડીલા સાંસદ બેન શ્રી ભારતીબેન, માનનીય મેયર શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી આદરણીય રાજેન્દ્રસિંહજી રાણા, ગૌતમભાઈ, ચંદ્રશેખરભાઈ, જિલ્લા પંચાયતના આદરણીય નરેન્દ્રભાઈ મોદી, એમનું નેતૃત્વ અને ગઈકાલે આપણે જોયું જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, આવા ઉત્તમ સુવર્ણ કાળમાં આપણા કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. ભારતીય જનતા પાર્ટીની આ અલગ પ્રકારની વ્યવસ્થા અને પરંપરા, એમના કારણે છવ્વીસ માંથી છવ્વીસ એ બે વાર આપી છે અને હેટ્રિક કરવા જઈ રહ્યા છે, ત્યારે BHAVNAGAR લોકસભા પણ આપણે સૌ પરિશ્રમ અને આપણે ભાઈ એમનો વિચાર, આપણું નેતૃત્વ, મુખ્યમંત્રી શ્રી એમનું નેતૃત્વ, પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ, રાષ્ટ્રના અધ્યક્ષ એમનું નેતૃત્વ, એમના આધાર ઉપર આપણી વચ્ચે મનસુખભાઈ આપણા.
અને આ વખતે પણ જેમની રહેવાની છે એવા આદરણીય હરુબાપુ, સૌ સૌ જુદી જુદી સંસ્થામાંથી પધારેલા સૌ પ્રતિનિધિશ્રીઓ, સૌ આગેવાનશ્રીઓ.
આજે આખા દેશમાં ગુજરાત માન્ય નડ્ડાજીની ઉપસ્થિતિમાં એક સાથે છવ્વીસ લોકસભાની બેઠકના કાર્યાલયનું ઉદ્ઘાટનના ભાગરૂપે આજે કેન્દ્રીય મંત્રી માન્ય મનસુખભાઈ માંડવિયાના હસ્તે એમની હાજરીમાં શહેર જિલ્લાના ધારાસભ્યો જીતુભાઈ, સેજલબેન, ગૌતમભાઈ, સંયોજક શ્રી બ્રિજેશભાઈ મિર્ઝા, શહેર જિલ્લાના પ્રમુખો ભાઈ અભયભાઈ, ભાઈ આરસી, અમારા સાંસદ બેન ભારતીબેન, ભાઈ હરુભાઈ ગોંડલિયા, પરંતુ પ્રત્યેક બેઠક અમે પાંચ લાખ કરતાં વધારે માર્જિનથી અમે જીતવાના છીએ. ગઈકાલે જે રીતે આખા દેશમાં પ્રતિષ્ઠાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, એ જ રીતે ભાવનગર શહેર જિલ્લામાં પણ ચોવીસ કલાક માટે રોશની ફટાકડા તમારા માધ્યમથી હું આ ક્લસ્ટરના પ્રમુખ તરીકે ભાવનગર શહેર અને જિલ્લાની જનતાને, રામ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જીતુભાઈ, કયા કયા મુદ્દાઓ છે કે જેને લઈને મતદારો પાસે જશો?
દેશ વિશ્વગુરુ બનવા તરફ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આદરણીય અમિતભાઈ નડ્ડાજી, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ સેવા માટે હંમેશા તત્પર હોય છે. ત્યારે વિકાસ અને અંત્યોદય એ વાત સિદ્ધ કરી છે. ત્યારે હવે ભારત એક નવા યુગમાં, ગઈકાલથી આદરણીય વડાપ્રધાનશ્રીએ કહ્યું એમ, રામ મંદિર એ આપણો આત્મા છે, ભગવાન રામ એ આપણો પ્રાણ છે. એના રસ્તે રામ રાજ્યની કલ્પના સાથે ભારત આગામી દિવસોમાં બની રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિચાર સર્વજન સુખાય, સર્વજન હિતાય અને વિકાસના કાર્યોને લઈને જનતા જનાર્દન સુધી ભાવનગર લોકસભા અને છવ્વીસે છવ્વીસ લોકસભા એ સંપૂર્ણ રીતે આદરણીય પ્રદેશ અધ્યક્ષે કહ્યું એ પ્રમાણે, બાપુએ કહ્યું એ પ્રમાણે પાંચ લાખથી પણ વધારે મતોથી જે વાતાવરણ દેખાય છે, જે લોકોની શ્રદ્ધા દેખાય છે, એ ચોક્કસ અમે જીતીશું. જનતા જનાર્દનના આશીર્વાદ હોય, કામનું ભાથું હોય, ખૂબ મોટો વિચાર હોય અને ભારત વર્ષ સાથે હોય, ત્યારે ઐતિહાસિક જીતો એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વાર હેટ્રિક એ ચોક્કસ થશે.
બાપુ, છેલ્લો સવાલ, પરફોર્મન્સના આધારે ઉમેદવાર નક્કી કરવાની વાત છે, એવા કયા પરફોર્મન્સના ક્રાઇટેરિયા નક્કી ધ્યાને લેવાશે અને ભાવનગરની સીટ ઉપર ઉમેદવાર જાહેર થશે?
અમે પાંચસો ને બેતાલીસ સીટ ઉપરના ઉમેદવારો જાહેર કરી દીધા છે. એ ઉમેદવારનું નામ છે કમળ. પાંચસો ને બેતાલીસ સીટ ઉપર ઉમેદવાર જાહેર, કમળ. અને ઉમેદવાર નક્કી કરવાનું કામ એ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનું છે.
Thank you.